નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આજ રોજ વિશ્વ મેલેરિયા દિન પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના ઉજવણીના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ આવે તે સારું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા મેલેરિયા સુપરવાઇઝર શ્રી રમેશ ચૌધરી તેમજ શ્રી જયેશ પટેલ અને અર્બન હેલ્થ ઓફિસર દ્વારા રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી સરકારી દવાખાના વિજાપુરથી નીકળી શહેરના વિવિધ માર્ગો, ખત્રીકુવા, નગરપાલિકા વિસ્તારમાં ફરીને પત્રિકાઓનું વિતરણ, મેલેરિયા રોગની જનજાગૃતિ, સૂત્રોચ્ચાર તેમજ પ્લે કાર્ડ દ્વારા અને વધુ સમાન વિશ્વ માટે મેલેરિયા સામેની લડાઈને વધુ વેગ આપીએ તે થીમ પર બેનર પ્રદર્શિત કરી સરકારી દવાખાને પરત ફરી હતી. આ રેલીમાં અર્બન હેલ્થ કચેરી વિજાપુરનો સ્ટાફ, આરબીએસકે વિજાપુરનો સ્ટાફ, એસટીએસ વિજાપુર તેમજ નર્સિંગ સ્ટુડન્ટ જોડાયા હતા. આ સમગ્ર રેલીનું સુચારુ આયોજન તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી એમ એમ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.